દેશની સૌથી મોટી બેંક એસબીઆઈના એક રિસર્ચ રિપોર્ટ પ્રમાણે દેશમાં મોંઘવારી દર સતત 5% કે તેથી ઓછો રહેવાની શક્યતા છે. આ રિસર્ચ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ વર્ષના મે મહિના સુધીમાં અત્યારે જે મોંઘવારી દર 5.09% છે તે ઘટીને 5%થી નીચે આવી જશે. નવેમ્બર સુધીમાં તો આ જે મોંઘવારી દર છે તે ઘટીને 3% સુધી પણ રહે તેવી શક્યતા છે અને ત્યાં સુધી પણ અહીં રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે નવેમ્બર બાદ પણ મોંઘવારી દર 5%ને પાર જવાના ચાન્સ બહુ જ ઓછા છે. આપને જણાવીશું કે અત્યાર સુધી મોંઘવારી વધવાના કારણો હતા શાકભાજીના ભાવો, ખાદ્ય પદાર્થોના ચીજવસ્તુઓમાં મોંઘવારી ખાસી એવી વધી હતી, પણ આખરે હવે પેટ્રોલ ડીઝલના ભાવો પણ સતત સ્થિર રહ્યા, હવે ઘટવા પણ લાગ્યા છે, જેના કારણે થઈને મોંઘવારી સતત કાબૂમાં રહે તેવી શક્યતા છે.
ભારતના યુએનએસસી એટલે કે યુનાઇટેડ નેશન સિક્યોરિટી કાઉન્સિલમાં સ્થાયી સભ્યપદ માટે સતત ઘણા દેશ ટેકો આપી રહ્યા છે. હાલમાં જ ભારતની મુલાકાતે આવેલા બેલારુસના વિદેશ મંત્રી સર્ગેએ નિવેદન આપતા જણાવ્યું હતું કે સમય આવી ગયો છે જ્યારે યુએનએસસીના પરિવર્તનોને હવે લાગુ કરી દેવામાં આવે. તેમણે કહ્યું હતું કે ભારતના સ્થાયી સભ્યપદ માટે બેલારુસ સહયોગ આપશે. તેમણે એમ પણ કહ્યું હતું કે હાલમાં યુએનએસસીમાં પરિવર્તન લાવવાની તાતી જરૂરિયાત છે. આ લાંબા સમયથી પડતર છે કે હવે તેને લાગુ કરી દેવાનો સમય આવી ગયો છે. હાલમાં જે સમગ્ર વિશ્વમાં જે સ્થિતિ ઉદ્ભવાય છે તેને જોતા ભારતનું યુએનએસસીમાં હોવું જરૂરી બની ગયું છે.
એક ખાનગી ન્યૂઝ ચેનલના ઓપિનિયન પોલ અનુસાર કહેવામાં આવ્યું છે કે ભાજપ જો ફરી સત્તામાં આવશે તો તેની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. આવું એક બે નહીં પરંતુ 72% લોકોનું માનવું છે. તો સામે 67% લોકોનું એવું કહેવું છે કે છેલ્લા 5 વર્ષની સરખામણીએ હાલની આર્થિક સ્થિતિ સારી છે. આ સાથે આ સર્વેમાં 1,19,000 લોકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં 21% લોકોનું એવું પણ માનવું છે કે જો ફરી ભાજપ સત્તામાં આવશે તો કોઈપણ પ્રકારની પરિસ્થિતિમાં ફેરફાર થશે નહીં. અને આ સર્વેમાં 40% લોકો શહેરી વિસ્તારમાંથી હતા, જ્યારે 60% ગ્રામીણ વિસ્તારમાંથી લોકો દ્વારા મત આપવામાં આવ્યો છે.
અમેરિકાની જાણીતી લોજિસ્ટિક્સ કંપનીના સીઈઓ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને આ રસપ્રદ નિવેદન છે. તેમણે કહ્યું છે કે આગામી સમયની અંદર લોજિસ્ટિક્સ ક્ષેત્રની અંદર ભારત ખૂબ સારી એવી સિદ્ધિ હાંસલ કરી શકે છે. ભારતનો જીડીપી ગ્રોથ સારો છે, માર્કેટ પણ ખૂબ સારું છે, તેને લઈને આ ફાયદો ચોક્કસપણે થઈ શકે છે. તેની સાથે જ ગ્લોબલાઇઝેશન અને જે પોલિસી જાહેર કરવામાં આવી છે, નેશનલ લોજિસ્ટિક પોલિસી, તેના દ્વારા નવી તકો અને સફળતા પણ આવનારા સમયમાં ખૂબ સારી રીતે મળી શકે છે. ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી ઇકોનોમી છે, એટલે તેને કોઈ પણ કંપની નજરઅંદાજ ન કરી શકે.
સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ વેચતી ફેમસ ફ્રેન્ચ બ્રાન્ડ 5 વર્ષમાં ભારત એમનું ટોપ 5 માર્કેટમાંથી એક હશે અને જે અંતર્ગત તેઓ એક્સપાન્શન કરવાના છે અને એના પ્રમાણે દર વર્ષે ભારતમાં 10 નવા સ્ટોર ઉમેરાશે અને આ સાથે તેઓ ઓનલાઈન વેચાણ પર પણ ફોકસ કરવાના છે.